Rajulaના હિંડોરણા નજીક આવેલ વર્કશોપમાંથી જુદા જુદા વાહનોમાંથી એક રાતમાં ચારસો ચાલીસ લીટર ડીઝલ ચોરી થયા અંગેની રાજુલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા જ તપાસ તેજ કરવામાં આવી હતી.
સાવરકુંડલાના.
ડીવાયએસપી શ્રી હરેશ વોરાના સીધા માર્ગદર્શન મુજબ રાજુલાના મહિલા પીઆઈ ઇન્દુબા ગીડા અને સર્વેલન્સની ટીમે સીસીટીવી ફૂટેજ તેમજ અન્ય ડિજિટલ માધ્યમ દ્વારા ગણતરીના કલાકોમાં જ એક આરોપીને ઝડપી લઈ આકરી પૂછપરછ કરતા ડીઝલ ચોરીમાં અન્ય પણ આરોપીની સંડોવણી સામે આવતા પોલીસે બીજા આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
રાજુલા પોલીસ સ્ટેશન હેઠળના હિંડોરણા રોડથી આગળ જતા પાતાભાઈ કરીને છે, એમનું જે આખું વર્કશોપ જેવું આવેલું છે, ત્યાં પોતાની બધી ગાડીઓ પડી રહેતી હતી. માં એક રાતની અંદર જુદા જુદા વાહનોમાંથી કુલ ચારસો ચાલીસ લીટર ડીઝલ જે છે એની ચોરી થયેલાની ફરિયાદ હકીકત જાણ કરતા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સુપરવિઝન નીચે રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર ગીડા અને તેમના સર્વેલન્સ સ્ટાફના માણસોએ સીસીટીવી ચેક કરેલા અને ટેકનિકલ સર્વેલન્સને આધારે બે જ દિવસની અંદર વીસ તારીખના રોજ ગુનો દાખલ થયેલો હતો અને ગઈકાલે જ આરોપી સબીર શાહ ગરીબ શાહ શેખ, જે રાજુલાનો રહેવાસી છે અને તેની પાસેથી ચારસો ચાલીસ લીટર મુદ્દામાલ જે છે એ કેરમાં ભરેલા હતા ડીઝલના, એ કબજે કરવામાં આવ્યા છે. આ આરોપીની સાથે અન્ય જે આરોપીઓ નાસી ગયેલ છે તેમના પણ નામ પોલીસને મળી આવ્યા છે અને એમના વિરુદ્ધ પણ કાર્યવાહી ચાલુ છે. અન્ય કોઈ પણ જગ્યાએ આની પહેલાં પણ કોઈ જગ્યાએ એવી ડીઝલ ચોરી કરી કે છે કે કેમ કે આ વ્યવસ્થિત રેકેટ ચલાવી રહ્યો છે અને આ ડીઝલ કોને આપવાનું હતું તેની ઘનિષ્ઠ તપાસ રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર ગીડા તેમના સુપરવિઝન નીચે પીએસઆઈ જાડેજા અને પીએસઆઈ યોગેશભાઈ ચલાવી રહ્યા છે અને આગામી દિવસોની અંદર ભૂતકાળમાં કોઈ ડીઝલ ચોરીઓ આપના પોસ્ટ વિસ્તારમાં આજુબાજુમાં થયેલ છે તેની પણ તપાસ ચાલુ છે.